લોકેશન થરાદ એક નજર કરી આજના મુખ્ય સમાચાર ઉપર અયોધ્યાથી બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા ઢીમા ખાતે શ્રી એક હજાર આઠસો શ્રી જાનકીદાસ બાપુને અયોધ્યાથી આમંત્રણ મળતા આજે અયોધ્યા જવા માટે અત્યારે પ્રસ્થાપન કરવામાં આવ્યું હતું જેમાં ઢીમા તેમજ થરાદની અંદર ઠેર ઠેર જાનકીદાસ બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું જેમાં શ્રી રામ સેવા સમિતિ આર એસ એસ બજરંગ દળ લાયન્સ ક્લબ આગેવાનો દ્વારા સંત શ્રી જાનકીદાસ બાપુનું ઢોલ નગરાઓ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ શ્રી રામ સેવા સમિતિના સભ્યો અને બજરંગ દળ લાયન્સ ક્લબ આગેવાનો દ્વારા સંત શ્રી જાનકીદાસ બાપુનું સ્વાગત કરવામાં આવ્યું હતું રિપોર્ટર જાક્ષે ગુજરાત ન્યૂઝ ચેનલ સાથે કેયુમભાઈ ચૌહાણ થરાદ લાખણી બ્યુરો ચીફ બનાસકાંઠા ખૂબ હર્ષ છે ઉત્સાહ છે આજે ભક્તોમાં પણ ઉત્સાહ છે આજે અમે ભૂતાન કરીએ છીએ અયોધ્યાધામ છે આ ભક્તોનો એક આનંદનો એક દિવસ સમય કહી શકાય એમને આજે આ આખું વાતાવરણ બ્રાહ્મણે દેખાય છે જે પણ ખૂબ સંતો એમનું સ્વરૂપ ભગવાનનું સ્વરૂપ એમ તો અમારા ઈશ્વર તરીકે દેખાય છે સનાતન ધર્મના તો જે જાણીને બધા સંતોનું અહીંયા સ્વાગત કરવામાં આવ્યું છે અમારું પણ સ્વાગત કર્યું છે ભક્તોનું આ ક્યારે પણ જે સન્માન છે ભૂલી શકવાના નથી અને ખૂબ આનંદ છે જય શ્રી